તો રાજ્ય સરકાર હર ઘર નલ સે જલની મોટી મોટી વાતો કરે છે, પરંતુ રાજ્યના કેટલાક એવા જિલ્લાઓ છે જ્યાં આજની તારીખમાં પણ નળ તો નથી જ આવ્યો, પરંતુ ખેતીમાં સિંચાઈ માટે જલ પણ નથી પહોંચ્યું. Panchmahal ના મોરવા હડફમાં સ્થાનિકોની આ જ વરવી વાસ્તવિકતા છે. જોઈએ આ રિપોર્ટમાં. Panchmahal ના મોરવા હડફના કેટલાય ગામો આજે પણ સિંચાઈની સુવિધાઓથી વંચિત છે. અહીંના ખેડૂતો માત્ર ચોમાસાની ખેતી ઉપર જ નિર્ભર છે, જેમાં પણ બદલાતા વાતાવરણને લઈને ચોમાસાની ખેતી કર્યા બાદ ખેડૂતો પૂરી ઉપજ લઈ શકતા નથી. ચોમાસા સિવાય આ વિસ્તારના તમામ ખેતરો રણસમા જોવા મળતા હોય છે. વધુમાં વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં આ વિસ્તારમાં કોલિયારી જળાશય યોજના બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ જળાશયની કામગીરી અધૂરી રહેતા ખેડૂતોને સિંચાઈ સુવિધા મળી નથી.
અમારું મોરવા તાલુકાનું ખાવડા ગામ છે. અત્યારની તારીખે અમારે પાણીનો પ્રશ્ન છે. નજીકમાં એક જળાશય ડેમનું આયોજન કર્યું, પણ એ અત્યાર સુધી કોઈ કંઈ એનું કામ થયું નથી. જો કદાચ એ ડેમ બંધાય અને અમને પાણીની સુવિધા થાય, અમારા તળાવમાં બી આજે બેન કહે છે કે ભાઈ ગ્રાન્ટ મંજૂર છે, મંજૂર છે, પણ આ ત્રણ વર્ષથી પણ હજુ અત્યારે સુધી કશું કામ થયેલું દેખાતું નથી.
સિંચાઈની સુવિધા પર તો મજૂરી કામ કરવા જવું પડે છે અને અત્યારે પાણીની બહુ તકલીફ પડે ખેતીવાડીમાં. જલ્દી નહેરની સુવિધા થઈ જાય તો અમારે સારું પડે. પાણીની સિંચાઈની સુવિધા નથી તો અમારા જેવા યુવાનોને બહાર કામ મજૂરી કામ કરવા જવું પડે છે. પાણીની સુવિધા હોય તો અમે ખેતીવાડી કરી અને પશુપાલનની પણ સુવિધા કરી.
મોરવા હડફના નવ ઉપરાંત ગામના ખેડૂતો ચોમાસાની ખેતી આધારિત જીવન નિર્વાહ કરી રહ્યા છે. ચોમાસા સિવાયના અન્ય આઠ માસ અહીંના રહીશો ફરજિયાતપણે જીવન નિર્વાહ ચલાવવા માટે બહારગામ મજૂરી કામે આજે પણ તેઓને જવું પડે છે, જેની સીધી અસર બાળકોના શિક્ષણ ઉપર થતી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ તમામ પદાધિકારીઓને આ અંગે રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પરિણામ આવ્યું નથી.
અમારે સિંચાઈ માટેની કોઈ સગવડ નથી. હવે સિંચાઈ માટે કોઈ સગવડ થાય તો ઢોર પશુપાલન ધંધો કરીએ તો કંઈક અમારો એ થાય, બાકી નહીં તો ચોમાસાના ઉપર આધાર રાખીએ છીએ. હજી પાણીની સગવડ નથી, શું કરીએ? બહાર મજૂરી કરવા જઈએ. પાણીની સગવડ સિંચાઈની કંઈક હોય તો કંઈક ગમે તે કરીએ ને. જમીન છે, બધું છે, પણ પાણીની સગવડ નથી.
તકલીફ છે તો હાલે તકલીફ તો બહુ પડે છે.
અત્યાર સુધી ચાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા ત્યાં સુધી અમે હડપ નદી, માત આપણે નાટાપુર, મોરવા, કોલિયારી સાહેબ આજ સુધી પાણી બહુ આવા ને આવા સાહેબો બધા આવે, આમ કુણિયા ગોળ સટાડ દે અને આમ કશું પાણી મળતું નથી. અને અત્યાર સુધી અમે બહુ તકલીફ કરી રહ્યા છીએ.
મોરવા હડફમાં મુખ્ય ડેમ પણ આવેલો છે, પરંતુ આ ડેમનું પાણી અહીંના ખેડૂતોને મળતું નથી. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે ગામના તળાવને રિચાર્જ કરવામાં આવે, જેથી અહીંના ખેડૂતો ખેતી કરી શકે.
ખેડૂતોની આવક બમણી થાય અને અંતરિયાળ વિસ્તારના દરેક ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા અનેક યોજના અમલમાં લાવી છે અને આ યોજના થકી ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તેવા દાવા પણ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. પરંતુ Panchmahal જિલ્લાના મોરવા હડફના કેટલાક ગામોમાં જે ખેડૂતોની જે વાસ્તવિકતા અલગ જ જોવા મળે છે. ત્યારે હાલ આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના જે સાલિયા છે, ખાબડા, રસુલપુર, નાટાપુર સહિતના દસ થી પંદર ગામો છે, ત્યાં વરસાદી આધારિત જ ખેડૂતો ખેતી કરતા હોય છે અને અન્ય સિઝનમાં ખેડૂતોને મજૂરી માટે જવું પડી રહે છે. અહીંના ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળવાના કારણે ખેડૂતો હાલ ચોમાસા આધારિત ખેતી કરી રહ્યા છે. તેમજ આ જે કેનાલ છે એ કેનાલ હાલ જર્જરિત જોવા મળી છે. ત્યારે અહીંના સ્થાનિક ખેડૂતો હાલ માંગ કરી રહ્યા છે કે જે કોલિયારી ડેમનું જે કામ છે તે વહેલી તકે શરૂ કરવામાં આવે, અન્યથા મોરવા હડફમાં જે હડપ ડેમ છે કે અન્ય જ્યાં ડેમ છે એ ડેમનું પાણી સિંચાઈ માટે અહીંના ખેડૂતોને મળી રહે તેવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે તેવી હાલ અહીંના ખેડૂતો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Morva Hadaf.